આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે બોરભાઠા ગામ ખાતે આવેલ ૐ તપોવન આશ્રમ ખાતે પ્રત્યેક દર્શનાર્થીઓને વૃક્ષનો છોડ આપી ગુરુવંદનાના ભાગરૂપે તેના ઉછેર માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. જૂના બોરભાઠા ગામ સ્થિત નર્મદા તટે આવેલ ૐ તપોવન આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વ વંદનીય ગુરુ પરમ પૂજ્ય નારાયણ સ્વામીના સાનિધ્યમાં યોજાયો હતો, જેમાં ઉપસ્થિત તમામ દર્શનાર્થીઓને વૃક્ષનો એક એક છોડ આપી તેનો આગામી 3 મહિના દરમિયાન ગુરુવંદનાના ભાગરૂપે યોગ્ય ઉછેર કરી તેના ફોટોગ્રાફ્સ આશ્રમને મોકલવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા પર્વની મહત્તા પર્યાવરણની જાળવણીના સંકલ્પ સાથે સમજાવાઈ હતી. આ પ્રસંગે યોજાયેલ સત્સંગ સભા દરમિયાન અનુયાયીઓએ અડધો કલાક ધ્યાન મુદ્રામાં લીન થઈને ગુરુભક્તિમાં એકાકાર બન્યા હતા.
આ વર્ષે અમે તપોવન જૂના બોરભાઠા બેટ મુકામે 85 વૃક્ષારોપણ કર્યું, જેમાં જામફળ, આમળા, હળદે, નાગકેસર, કૈલાસપતિ જેવા વૃક્ષોનું વાવેતર કરેલ છે. અને અમારે ત્યાંથી દૂર દૂરથી પધારેલ સાધકોને પણ આજે અમે એક વૃક્ષ ઉછેરવાની જવાબદારી સહિત અર્પણ કરવાના છે.
અહીંયા આજે ગુરુદેવના સાનિધ્યમાં જે જે કોઈ સાધકો દેશભરમાંથી આવેલા છે, દેશ વિદેશમાંથી પણ આવેલા છે, તે દરેકને આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રોપા અહીં છે વૃક્ષના, એ આજે પ્રસાદના સ્વરૂપમાં દરેક જણને એક એક રોપો આપવાનો છે. ફક્ત આપવાનો નથી પણ એની પાછળ એમનું જતન પણ કરવાનું છે. દર 3 મહિને અમારે એમનું ફોટોથી અપડેટ લેવાની છે અને આવતા વર્ષે જેનું પણ વૃક્ષ સારું ગ્રોથ કરેલું હશે એને અમે 5 વ્યક્તિઓને એમને સન્માનિત કરીશું ફોટા સાથે.